અમદાવાદમાં જામ્યો વરસાદી માહોલ. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ. Satellite, S G highway, Prahladnagar વિસ્તારમાં વરસાદ. તો અમદાવાદના અનેક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. ઉલ્લેખનીય છે કે સેટેલાઇટ, SG હાઈવે, પ્રહલાદનગર જેવા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો જે પ્રકારથી હવામાન ખાતાની આગાહી હતી, આજે અમદાવાદમાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે.
અમદાવાદમાં ફરી એકવાર વરસાદનો ધમાકેદાર રાઉન્ડ શરૂ થયો છે અને હાલ હું દ્રશ્ય સીધા આપને બતાવીશ કે શહેરના અલગ અલગ વિસ્તારોને, ખાસ કરીને SG હાઈવે વિસ્તાર છે, પશ્ચિમ વિસ્તાર છે, ત્યાં જે વરસાદ જે છે તે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ શહેરના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળતું હતું અને ઉકળાટ જેવો માહોલ પણ જોવા મળતો હતો, પરંતુ જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જે પ્રકારે હવામાન વિભાગે જે આગાહી કરી છે કે આગામી અડતાલીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે વરસી શકે છે અને સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી સાત દિવસ સુધી આ વરસાદની આગાહી રહેવાની છે અને ખાસ કરીને અમદાવાદ સહિત રાજ્યના સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ધમાકેદાર વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. ત્યારે અત્યારે ધોધમાર વરસાદ જે અમદાવાદના ઇસ્કોન વિસ્તારમાં વરસી રહ્યો છે, અમદાવાદના SG હાઈવે પર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદના કારણે વાતાવરણમાં જે છે તે ઠંડક જોવા મળી રહી છે અને અત્યારે ધોધમાર વરસાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં અત્યારે વરસી રહ્યો છે. કેમેરામેન હરીશ શર્મા સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.